એ લોકોને એમ નથી પૂછતું કે ભાઈ, તમારી પાસે કાગળિયા હતા આના? એકદમ નફ્ફટ લોકો પાછા, અને આપણી ઉપર ફરિયાદો કરે. કેવા કેવા મહાન લોકોએ આ લોકોને બાજારું કહી દીધા છે. એટલે આવા મહાન મહાન લોકોના રસ્તે હું જઈ રહ્યો છું દોસ્તો. એટલે આજે તો મારા માટે બહુ ગૌરવની લાગણી છે. એમ કોઈ પણ જમીન ખાલી દેખાણી એટલે તરત ત્યાં કબર બનાવી નાખવાની ને ત્યાં ચણવા માંડવાનું ને ત્યાં કંઈ ગરીબ ગરીબ છે તો કંઈ, અને ગરીબના નામે આટલા રૂપિયા, એટલા ભવ્ય મસ્ત મસ્ત મકાનો બનાવવાના આવે છે. રામ રામ દોસ્તો, એક ઓર બાજારું મીડિયા છે ને કૂદકા મારી રહ્યું છે. દ્વારકામાં ડેમોલેશન થઈ રહ્યું છે. જે બિન ઇલીગલ મકાનો ને ધાર્મિક સ્થાનો બનાવ્યા હોય એનું ડિમોલેશન થઈ રહ્યું છે. તો હવે આ બાજારું મીડિયા છે, વિદેશી કંપનીનું છે, હા બીબીસી, એ રહ્યું છે ને હવે છાતી કૂટવા માંડ્યું છે. એવા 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 તમને છે ને આમ ભાવનાત્મક કરી નાખે ને એવા વિડીયો એણે ચાલુ કર્યું છે નફરત ફેલાવવાનું. એ લોકોને એમ નથી પૂછતું કે ભાઈ, તમારી પાસે કાગળિયા હતા આના? તમારી પાસે કાગળ નહોતા તો તમે આ ચણી હું કામ નાખ્યું આવડું મોટું? ધાર્મિક સ્થાનો બનાવી નાખ્યા, એમના ઘરો બનાવી નાખ્યા, તમારી પાસે એના કોઈ દસ્તાવેજ નથી, તમારી જમીન નથી, તો તમે આ બધું કર્યું શું લેવા? એવું એ લોકો એને નથી કહેતા. અને ડાયરેક્ટ મારું તૂટી ગયું ને પેલા બિચારા રોવે છે ને એવું બધું. તો પહેલાં સમજવું જોઈએ ને ભાઈ કે ગમે ત્યાં ગમે એમ ના ચણી નખાય, ક્યારેક તો તૂટવાનું જ હતું ને, તમારું હતું જ નહીં તો પછી ક્યાંથી તમે આ બધું બનાવી નાખ્યું? જમીન પહેલાં ખરીદાય પછી મકાન બનાવાય ને. આખી દુનિયા એવી રીતે થાય, બધે એવું રીતે થાય. અહીંયા કોઈ એમને જેમ મન ફાવે તેમ ચણી નાખવાનું હોય ગમે ત્યારે. એ બી આવી ધાર્મિક નગરીમાં તમે આવા કામ કરો તો પછી એ તૂટે નહીં તો શું થાય? એમાં કોઈનું જોયું નથી, હિન્દુના બી તૂટ્યા છે, મુસલમાનોના બી તૂટ્યા છે. તો આ છે ને હવે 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 છે ને એ લોકોને રડતા બતાવે છે અને આવું બધું એ છે ને આ બાજારું મીડિયાએ શરૂ કર્યું છે. પણ એ એક સવાલ એ નથી કરતી કે ભાઈ, તમે લોકોએ અહીંયા બનાવ્યું શું લેવા? તમારી જગ્યા નથી તો તમારે બનાવાય જ નહીં. એક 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 વસ્તુ તો એને કહેવું જોઈએ ને કે ભાઈ, તમે કેમ આ કર્યું? તમને થોડોક બી સંકોચ ના થયો અને એક મેસેજ આપવો જોઈએ, જુઓ તમે આવી રીતે કોઈ પણ જગ્યાએ તમારું મન ફાવે એમ ચણી નાખશો, બનાવશો તો આવી રીતે તૂટશે, તમારી આ દશા થશે. આ તમારે બધાને સમજાવવું જોઈએ. એમ કંઈ ગરીબ ગરીબ છે તો કંઈ, અને ગરીબના નામે આટલા રૂપિયા, એટલા ભવ્ય મસ્ત મસ્ત મકાનો બનાવવાના આવે છે ગરીબોને, અને પછી જમીન ખરીદવામાં એમને શું તો પેટમાં દુખવા માંડે છે? જમીન ખરીદો અને પછી બનાવો, આલીશાન, કોઈ તોડશે નહીં. તમારી પાસે આટલું બધું પૈસો આવે છે એ મકાન બનાવવા ને એ બધું કરવા, તો જમીન ખરીદવા માટે બી એક કરવા જોઈએ, રૂપિયા તમારે વાપરવા જોઈએ. એમ કોઈ પણ જમીન ખાલી દેખાણી એટલે તરત ત્યાં કબર બનાવી નાખવાની ને ત્યાં ચણવા માંડવાનું ને ત્યાં ધાર્મિક સ્થાન બનાવી નાખવાનું ને આ બધું ધંધો કરવાનો ભાઈ. અને એ પણ કોઈ વાર સારા સારા મહાન મહાન લોકોના નામે કરી નાખે, આંબેડકર વસ્તી ને સરદાર કોલોની ને આવું બધું. વાહ ભાઈ વાહ, આ બધું સારું તમારું. એવી ઝૂંપડપટ્ટી ને એ બધું છે ને કાયદેસર બનાવો, નહીં તો ભાડાના મકાનમાં રહો. અને મ્યુનિસિપાલિટી આ કેટલા વર્ષે 5-5 લાખ તો મુખ્યમંત્રી આવાસ ને પ્રધાનમંત્રી આવાસ ને આટલા બધા બને છે. તમને એમાં બધું જ તમે 5 લાખમાં તો સુરત જેવામાં 5, 1.25, 5.5 લાખમાં તો ફ્લેટ આપે છે.
નથી આપતા, નથી એમની સ્કીમો, એવું થોડું છે. ગરીબો માટે બધી સ્કીમો છે, પણ તમારે આડા જ ફાટવું છે તો પછી વેઠવું પડે દુઃખ. અને પછી આ વિદેશી બાજારું મીડિયા પછી કૂદવા માટે આવું બધું બનાવી બનાવીને બધા હવે મોકલશે, એ રિલીઝ કરશે આવી દેશ વિરોધીઓ સામે. પછી અમે એમને બાજારું કહીએ એટલે તમારે ઉપર ફરિયાદ કરી નાખવાની. વાહ કરો આઝાદીનો, અમને બી આઝાદી મળી છે ને બોલવાની, તો અમે બી યુઝ કરીએ. કેમ પછી તમને મરચાં લાગે છે? અમારા દેશ વિરુદ્ધ તમે પ્રોપોગેન્ડા કરશો, અમારા બિઝનેસમેનોને તમે ખોટી રીતે ફસાવશો, તો પછી અમે તો એક નહીં 1 લાખ વખત બોલવાના છીએ. અને હવે આનો બીજો ભાગ છે, કોણ કોણ વેશ્યા બોલ્યું છે ને બાજારું પત્રકારોને, એ રહ્યો તમે આગળ જુઓ. ચાલો હવે બાજારું મીડિયા માટે આજે મેં થોડુંક સર્ચ કર્યું તો બાજારું શબ્દ છે ને, હું એકલો નથી બોલ્યો, કેવા કેવા મહાન લોકોએ આ લોકોને બાજારું કહી દીધા છે અને છે એટલે જ કીધું છે. કોણ છે એ? માનનીય પ્રધાનમંત્રી સાહેબ ખુદ બોલ્યા છે આ લોકોને બાજારું. પછી મહાન ભારતીય સેના પ્રમુખ માનનીય વીકે સિંહ સાહેબે પણ આ લોકોને બાજારું વેશ્યાઓ કહી દીધું છે. એટલે હું એકલો નથી આ લાઈનમાં, આ અવાજ ઉઠાવવા માટે, આ શબ્દો એમને કહેવા માટે હું એકલો નથી દોસ્તો. આ મારા માટે બહુ એક ગૌરવની લાગણી છે આજે તો. અને ત્રીજું છે જે આખા સુપ્રીમ કોર્ટના સર્વોચ્ચ જજ માર્કંડેય કાજુ સાહેબ, જેઓ પાછા પ્રેસ ક્લબના પણ મેઇન અધ્યક્ષ હતા, એમણે પણ આ લોકોને બાજારું વેશ્યા કીધું છે. એટલે આવા મહાન મહાન લોકોના રસ્તે હું જઈ રહ્યો છું દોસ્તો. એટલે આજે તો મારા માટે બહુ ગૌરવની લાગણી છે. અને આ બાજારુમાં આજે તો મેં એક સુરત લિટરેચર ફેસ્ટિવલ જોયો આજે 18 તારીખનો, એમાં ગઈકાલનો નહોતો, એ બી થોડો જોઈ લીધો. ચાલો હવે ખોટું લેવા બોલું, ગઈકાલનો બી જોઈ લીધો, પણ આજનામાં પણ એવું એવું કીધું છે 18 તારીખમાં જે પત્રકારો, માનનીય પત્રકારોએ આવીને કીધું છે કે કેવા કેવા કાંડ કરતા બાજારો મીડિયા, જે બીજાને ગોદી મીડિયા કહે છે. તો એમાં એનડીટીવીનું કીધું, એમાં એનડીટીવી જે છે ને, રાષ્ટ્રપતિ ભવનમાં એનું ઉદ્ઘાટન થયેલું પ્રધાનમંત્રી દ્વારા. બોલો, આ બાજારું મીડિયા જે છે ને એનું ઉદ્ઘાટન એ બી પ્રધાનમંત્રીના અને એના, અને એ લોકોની ગાડી જાય ને આમ પીએમ ઓફિસે, કોઈ રોકે ના એ કે બોલો, એટલી એ લોકોની એ હતી હેસિયત. અને કંઈ ફંક્શન કરવો હોય તો આપણે હોલ રાખીએ ને, તો મીડિયાવાળાને બી હોલ રાખવા પડે, તો એમના હોલ ક્યાં હોય ખબર છે? રાષ્ટ્રપતિ ભવનમાં. એ લોકોને કાંઈ ફંક્શન હોય તો થતું રાષ્ટ્રપતિ ભવનમાં થતું. આવું બધું ચાલતું આ બાજારું મીડિયાનું કામકાજ. અને આ કોઈ બીને મહાઠગને એવું કેવી રીતે કહો તો પછી ભાઈ તમે મહાઠગ કહેશો તો અમે તમને બાજારું એક નહીં 100 વખત કહેશું. વેશ્યા એનો મતલબ બી એ જ થાય છે. મેં જોયું આ.
અને આવો શબ્દ થાય છે બાજારું, એટલે મને એમ કંઈક હશે હવે આપણાથી. બાજારું એટલે સાબિતી વગર કહેતી, એને આવી મેં વ્યાખ્યા જાણી હતી, પણ આજે થોડુંક મેં રિસર્ચ કર્યું તો બાજારું તો આ શબ્દ, વેશ્યા શબ્દ તો આ તો મહાન મહાન લોકોએ આ લોકોને કીધા છે, પત્રકારોને કીધા છે, મીડિયાને કીધું છે. એટલે આજે તો ડંકાની ચોટ પર હવે તો કહીશું દોસ્તો, ડંકાની ચોટ પર. અને એ લોકોના આવા બધા બધા જાત જાતના કાંડ છે. એમાં એક પતિ પત્ની છે સરદેસાઈ, એ લોકોએ એ હદે કૌભાંડો કર્યા છે, ગજબનાક. જે નોટ કાંડ થયેલો ને, બધી જ આની નોટ કાંડનું આખું બધું જ એની પાસે બધું પહોંચી ગયું હતું, ભાજપે આ બધું મોકલાયું હતું, એણે રિલીઝ ના કર્યું, રિલીઝ ના કર્યું એણે. અને ડાયરેક્ટ પછી 15 દિવસ પછી એને પદ્મશ્રી મળી ગયો. બોલો કેવી ડીલ કરતા હશે આ બેઠા બેઠા છે ને. આ બધો આ બાજારું પત્રકારોનું આ બધી ડીલિંગો, એકદમ નફ્ફટ લોકો પાછા, અને આપણી ઉપર ફરિયાદો કરે. અરે તમે નફ્ફટ છો તો કહેવાના છીએ, તમને આઝાદીનો તમે લાભ ઉઠાવો છો, મહાઠગને કોઈ બીને કહો છો તો હું મારી આઝાદીનો ના યુઝ કરું? તમને બાજારું હો નહીં 1 લાખ વખત હવે તો કહેવાનું છે. મોદી સાહેબે કીધું છે તો આપણને શું વાંધો છે હવે કહેવામાં? એટલે બાજારું કહેશું, બરાબર છે. પત્રકારિતા તમે સુધારો, અંદર મંથન કરો, તમે આત્મદ્રષ્ટિ કરો. હું લેવા તમને કોઈ કહી જાય છે આવું? તમારા કામ એવા છે, એક નિર્દોષ વ્યક્તિની પાછળ પડી જાઓ, તમને લગારે લાજ શરમ જેવું નથી પાછું. તો આ બધું તમે સુધારો લાવો તો કોઈ તમને કંઈ નહીં કહે. તો હવે આપણે તો બાજારું ડંકાની ચોટ પર કહેશું અને કોઈની પણ શહેરમાં દબાયા વગર એકદમ સાહસથી આ લાઈનમાં હવે ઉતરી ગયા છે તો કહેતા જ રહીશું. પછી કંઈક નવું કંઈ લાવવું હશે તો આપણે મળીશું દોસ્તો. આ બધું બહાર છે ને થોડુંક મ્યુઝિક સ્ટાર્ટ થઈ ગયું છે એટલે વિડીયોનો અંત લાવી દઈએ છીએ. ત્યાં સુધી બધાને રામ રામ.